Gujarati news channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
બનાવ અમને આઠ ને પચીસે ખબર પડી, એટલે બનાવ એ પહેલાં દોઢ કલાક.
સર, વરાછા વિસ્તારમાં કઈ હત્યાની ઘટના બની છે, કઈ રીતની છે અને કઈ રીતની કાર્યવાહી હાથ ધરવામાં આવી?
વરાછા પોસ્ટે વિસ્તારના હરિધામ સોસાયટીના બી સિક્સટી મકાનમાં એક ખૂનનો ગુનો બનેલ છે. જે ખૂનના ગુનામાં હકીકત એવી સાંપડેલ છે કે આ કામે મરણ જનાર વર્ષાબેન અને તેને મારનાર તેના પ્રેમી, જેઓની સગાઈ થઈ ગયેલ હોય, જે સંદીપ પાગી જેઓનું નામ છે, તેઓ વચ્ચે કોઈ બાબતનો અણબનાવ થતાં આ સંદીપ પાગી વર્ષાબેનને તેઓના ઘરમાં તેઓનું તીક્ષ્ણ હથિયાર વડે મોત નિપજાવી અને અત્યારે ફરાર થઈ ગયેલ છે. હાલ આ ગુનાની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોજિયા સાહેબ નાઓ કરી રહેલ છે.
એનો ફોન.
એટલે એ છોકરાનો ફોન છોકરી પાસે, તો પેલે કઈ જાસૂસી એપ કેવું નાખીને આપ્યું હતું?
હા.
એને વહેમ શું હતો એને?
ના ના.
તો કોઈની ઉપર પર્ટિક્યુલર વહેમ હતો કે પછી એમ જ જુદા જુદા પેલા ઉપર?
ના, એ અને સાથે બધા મળી હતી, વાતચીત કરી હતી કે ટેન્શનમાં તો બે દિવસથી, કારણ કે એની ફિયાન્સી જોડે માથાકૂટ ચાલતી હતી. છોકરી
બાવીસ ત્રેવીસ.
અને છોકરો?
સેમ એજ છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક યુવતીની તેના સગાઈ થયેલ અ, હાલના આરોપીએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી અને મોત નપજા- નિપજાવવા બાબતેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. સમગ્ર હકીકત જોતા મરણ જનાર યુવતીની હાલના આરોપી સાથે ચારેક માસ પહેલાં સગાઈ થયેલી અને ચારિત્ર્ય બાબતે શંકા રાખી અને જ્યાં યુવતી તેની બેન અને અન્ય ભાઈ સાથે રહેતી હતી તે જગ્યાએ આરોપીએ જઈ અને ચારિત્ર્યની શંકા આધારે તેના ગળાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવી અને પોતે નાસી ગયેલ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વરાછા ગોજિયા અને તેમની સર્વેલન્સની ટીમે Police Commissioner Shri Anupamsinh Gehlot sir, Special Commissioner Sector One sir તેમજ ડીસીપી ઝોન વન સરની માર્ગદર્શન અને સૂચના હેઠળ તાત્કાલિક આરોપીની ધરપકડ કરવા સારું કાર્યવાહી હાથ ધરતા આરોપી પોતે અ, તેના વતન મહીસાગર જિલ્લા ખાતે અ, જંગલમાં પોતે ભાગી ગયેલ હતો અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે અ, અ, વરાછા પોલીસની ટીમે જંગલમાંથી આરોપીની સત્વરે ધરપકડ કરેલ છે. આરોપી હાલ વરાછા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
Reporter Arvind Rathod, Surat.